અંકલેશ્વર શહેરના વોર્ડ નંબર 3માં આવેલ સિધેશ્વરી સોસાયટીના રહીશો ઉભરાતી ગટરો અને પીવાના ખરાબ પાણીને લઈ ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા, જેને લઈ આજરોજ નગરપાલિકા પ્રમુખને રજૂઆત કરવામાં આવી હતી. અંકલેશ્વર શહેરમાં આવેલ વોર્ડ નંબર 3ના સિદ્ધેશ્વરી સોસાયટી ખાતે પીવાના પાણીની લાઇનમાં કોઈક કારણોસર ડ્રેનેજનું પાણી મિક્સ થઈ જતા ચૂંટાયેલા પ્રતિનિધિને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈક નિરાકરણ ના આવતા આજરોજ સિદ્ધેશ્વરી સોસાયટીની મહિલાઓ હલ્લાબોલ કરી અંકલેશ્વર નગરપાલિકા કચેરી ખાતે પહોંચી હતી, જ્યાં તેઓએ નગરપાલિકા પ્રમુખની ચેમ્બરમાં જઈ આ અંગે ઉગ્ર રજૂઆતો કરી હતી. નગરપાલિકા પ્રમુખે ડ્રેનેજ તેમજ પાણી વિભાગના અધિકારીઓને બોલાવી આ અંગે પુચ્છા કરતા અધિકારીઓએ આ અંગે તેઓ પાસે કોઈ ફરિયાદ આવી ન હોવાની રજૂઆત કરતા સ્થાનિક મહિલાઓ શાંત પડી હતી. જોકે નગરપાલિકા પ્રમુખે તાત્કાલિક ધોરણે પાણી વિભાગના અધિકારીઓને સ્થળ તપાસ કરી આ અંગે તાત્કાલિક પગલાં ભરવાનું કહેતા મામલો થાળે પડ્યો હતો.
આ એટલું ખરાબ પાણી આવે છે ને બધું ચમનનું પાણી નીકળે છે. અમારા તો અહીંયા બધા ખારા ભરેલા છે. આવીને કોઈ છોકરાઓના લગ્ન હોય, કોઈ મરી જાય તો શું કરવાનું અમારે? એવા પાણીની અંદર અમારે બધાને ઊભા રાખવાના?
કેટલા સમયથી છે?
અરે, કાયમ માટે જ છે. એટલે મીનાબેનના છોકરા કને હો કહેવા ગયા અમે, કશું કરતા નહીં એ લોકો, એટલે અમારે અહીંયા આવવું પડ્યું.
આગળ કોઈને વાત કરેલી આ સમસ્યા?
બહુ બધી, બહુ વખત વાત કરી મીનાબેનને તઈ જઈ જઈને.
તો શું જવાબ શું આપે?
કશું એમ કે અમે કરાવી, હું કરાવી, હું કશું કશું કરતો નહીં. ચોમાસાનું કીધેલું છે મીનાબેનના છોકરાને કે આ ખરાબ પાણી આવે છે મારા નળની અંદર, પણ કશું કાર્યવાહી કરતા નહીં એ લોકો.
હવે બી આ કામ નહીં કરે તો શું કરશો તમે?
અમે તો કોઈને ઊભા જ નહીં રાખવાના. પથ્થર મારો કરી હું બધા બૈરા થઈને વોટ લેવા આવે ત્યારે હું એવું જ કરવાના છે હવે તો.
અમે વોર્ડ નંબર 3માંથી આવ્યા છે. મારું નામ આરતી પંચાલ છે. અમારા એ કાયમ માટે પાણીની સમસ્યા છે. કાયમના માટે ટોયલેટના ચેમ્બર ઉભરાય છે. એ જે ટોયલેટનું પાણી, એ જે ચેમ્બરનું પાણી આવે છે, એ અમારા પીવાના પાણીની અંદર બધું મિક્સ થાય છે ને એ જ પાણી અમારે પાછું પીવાનું થાય છે. તો હવે અમારે આ સમસ્યાનો કોઈ નિકાલ આવે એ અમારે જોઈએ છે.
તમે નગરપાલિકામાં રજૂઆત કરેલી?
મીનાબેને તો પણ કેટલી વાર ગયા નગરપાલિકામાં, કે આગળ બી કેટલી વખત આવેલા, પણ એનું કોઈ નિરાકરણ નથી. ને આ પાણી તમે જોઈ શકો છો કે કેટલું ગંદુ છે. આજે પીવાનું પાણી આવે ને એ પાણી છે. ને તમે આવીને જોવો કેટલું તળાવની અંદર પાણી ઉભરાયેલું છે ગટરનું.
રજૂઆત આના પહેલા કશે કરેલી?
અહીંયા જ આવેલા આગળ.
મીનાબેનને કઈ ગયેલા હતા.
ને મીનાબેનને તો અમે તો કાયમ છે, એ લોકો કંઈ જવાબ આપતા નથી, કંઈ જવાબ નથી આપતા એ લોકો.
કેટલો સમય થયો આ રજૂઆત કર્યાને? કેટલો સમય?
એ લગભગ
નહીં રાખવાના કે તું ઊભી જ નહીં રહેતી.
કેટલો સમય થયો?
ખાસો ટાઈમ થઈ ગયો ત્યાં. એટલે આ સમસ્યા કાયમ માટે જ છે અમારે, પણ કોઈ સાંભળતું નથી. હવે આનો કોઈ નિકાલ થવો જોઈએ બસ.